અમદાવાદમાં એક રીઢો ગુનેગાર તરુણ બ્રહ્મભટ્ટે મહેસાણાથી પીએસઆઈ રાઠોડ બોલું છું કહીને નવરંગપુરા અને ગુજરાત યુનિવર્સિટી પોલીસે દોડતી કરી દીધી હતી. તેણે પીસીઆર વાન ચોક્કસ એડ્રેસ પર મોકલવા આદેશ આપ્યો, પરંતુ પીસીઆર વાન ચાલકને શંકા જતા તપાસમાં નકલી પીએસઆઈ હોવાનો ભાંડો ફૂટ્યો. ગુજરાત યુનિવર્સિટી પોલીસે તરુણની ધરપકડ કરી છે. પત્નીને બીભત્સમાં મેસેજ કરનાર ડરાવવા માટે આવું કર્યું હોવાનું કબૂલ્યું છે. આરોપી સામે અગાઉ પણ ખોટી ઓળખ આપવામાં અને ચીટિંગના ગુના નોંધાયેલા છે, જેથી વધુ તપાસ ચાલુ છે. નકલી પીએસઆઈ નવરંગપુરા પોલીસ અને ગુજરાત યુનિવર્સિટી પોલીસે દોડતી કરી દીધી છે. થોડા દિવસ પહેલા નવરંગપુરા પોલીસ સ્ટેશનના પીએસઓ પર ફોન આવ્યો કે મહેસાણા જિલ્લામાંથી પીએસઆઈ રાઠોડ બોલું છું કહીને એડ્રેસ પર ગાડી મોકલવા ઓર્ડર કર્યો. એડ્રેસ ગુજરાત યુનિવર્સિટીના હદમાં આવતું હોવાથી તે કોલ ટ્રાન્સફર કરવામાં આવ્યો. ગુજરાત યુનિવર્સિટી પીસીઆર વાન ચાલકે લોકેશન પર જઈ ફોન કરતા પીએસઆઈના બોલતાની શંકા ગઈ. શંકાના આધારે પ્રાથમિક પૂછપરછ કરતા નકલી પીએસઆઈ હોવાનો ભાંડો ફૂટ્યો હતો, જેના આધારે ગુજરાત યુનિવર્સિટી પોલીસે નકલી પીએસઆઈ તરુણ બ્રહ્મભટ્ટની ધરપકડ કરી છે.
વિગત એવી હતી કે એક આરોપી જે છે પોતે મહેસાણા જિલ્લાની અંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરતા હોય, પીએસઆઈ રાઠોડ તરીકેની પોતાની ઓળખ આપી અને નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એમને ફોન કરેલો હતો કે મારા આ એક પોલીસ સ્ટેશનના એક આરોપી છે ગુનાના અને આપની હદમાં રહે છે, જે એમને એડ્રેસ આપેલું. જેથી નવરંગપુરાના પીએસઓ એવું જણાવેલું કે આ ગુજરાત યુનિવર્સિટીની હદમાં આવશે, જેથી કરીને એમને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે એ મેસેજ એમને ટ્રાન્સફર કરેલો હતો અને પીએસઓએ આ પીસીઆર વાનના ચાલકને આ પીએસઆઈ રાઠોડનો નંબર આપેલો અને જણાવેલું કે તમે ત્યાં પહોંચી અને પીએસઆઈ રાઠોડનો સંપર્ક કરજો. જેથી પીસીઆર વાનના જે ચાલક જે 20 નંબરના ગેલા હતા, જેને મેસેજ એલર્ટ થયેલો હતો યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના, એમની સાથે વાત કરતાં એમને કંઈક અજુગતું લાગેલું અને રિસ્પોન્સમાં એવું જણાયેલ કે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય તેવું વાતચીત જણાતી નથી. તેમને પ્રાથમિક દ્રષ્ટિએ શંકા ગયેલી, એટલે પ્રાથમિક દ્રષ્ટિના શંકાને આધારે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના આધારે એમને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સને આધારે જણાયેલું અને ખાતરી કરેલી મહેસાણા જિલ્લાની અંદર કે આટલા મોબાઈલ નંબરવાળા અને પીએસઆઈ રાઠોડ આપના જિલ્લામાં કોઈ નોકરી કરે છે કે કેમ, તે ખાતરી કરતાં મહેસાણા જિલ્લાની અંદર પીએસઆઈ રાઠોડ અને જે મોબાઈલ નંબર જણાવેલ હતા એ મોબાઈલ નંબરવાળા કોઈ નોકરી નહીં કરતો હોવાનું હકીકત પ્રસ્થાપિત થતાં તાત્કાલિક ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા એમના વિરુદ્ધમાં જે મોબાઈલ ધારક જે હતા એના વિરુદ્ધની અંદર ગુનો નકલી પોલીસ ઓફિસર તરીકેની ઓળખ આપી અને સામેવાળા વ્યક્તિને કોઈપણ કારણસર ધમકાવતા હોવાની હકીકતને આધારે શ્રી સરકાર તરફે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન સાથે સંજ્ઞાન લઈ અને ગુનો દાખલ કરી અને તાત્કાલિક એમને આરોપીને શોધવા માટે હસ્તગત કરી અને ટેકનિકલ સર્વેલન્સને આધારે આરોપી જે છે પાટણ જિલ્લાના રહેવાસી હોય અને એનું પૂરું નામઠામ તરુણ ભરતભાઈ બ્રહ્મભટ્ટ હોવાનું જણાયેલું હતું. જે આ વ્યક્તિએ શું કામ કરેલું છે એમની પ્રાથમિક દ્રષ્ટિએ હજી પૂછપરછ ચાલી રહેલ છે. એમાં એમને હાલમાં એવું જણાવેલું છે કે એમની વાઈફને આ ફેસબુક ફ્રેન્ડ ઉપર રિક્વેસ્ટ ઉપર એમની કોઈ બીભત્સ મેસેજ કરી અને હેરાન કરતા હોવાની હકીકત હતી, જેથી એમને કોઈપણ કારણસર એમને દબાવવા માટે કે કોઈ સંપર્ક કરી અને મેસેજ કરવો હશે એના આધારે એમને મેસેજ કરેલા હતા અને એમને લાવવા માટેની હકીકત માટે પોલીસની મદદ ઓળખ કરવા માટે કરેલી હતી. પરંતુ આ તરુણ ભરતભાઈ બ્રહ્મભટ્ટ જે છે પાટણના રહેવાસી, એના વિરુદ્ધ ખોખરા પોલીસ સ્ટેશનની અંદર તેમજ મહેસાણા જિલ્લાની અંદર, પાટણની અંદર તેમજ બી ડિવિઝન ચાણસ્મા પોલીસ સ્ટેશનની અંદર પણ એક ખોટી ઓળખ આપવાના તેમજ અન્ય ચીટિંગના, બળજબરીથી કઢાવી લેવાના આવા ગુનાહિત ઇતિહાસ હોવાનું હકીકત તપાસમાં નીકળી આવેલ છે. હજુ પ્રાથમિક પૂછપરછ ચાલી રહેલ છે. આવા અન્ય કોઈ પોલીસ સ્ટેશનની અંદર ગુના દાખલ થયેલા છે કે કેમ એના આધારે આગળની તપાસ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા સઘન પૂછપરછના આધારે ચાલી રહેલ છે.
સાહેબ, મૂળ વ્યવસાય ધંધો શું કરે છે, કેટલો અભ્યાસ છે એનો?
હાલમાં એ અભ્યાસમાં એ ધોરણ 12 પાસ હોવાની હકીકત જણાવેલી છે અને પોતે જમીનનું લે વેચનું, રિયલ એસ્ટેટનું કરતા હોવાની હકીકત એમણે જણાવેલું છે. પણ ખરેખર એ ધંધો એવો કરે છે કે કેમ, કારણ કે આ ચીટિંગ કરીને પોલીસના ગુના દાખલ થયેલા છે એટલે પોલીસની કાર્યપદ્ધતિથી, કોર્ટની કાર્યપદ્ધતિથી વાકેફ હોય અને ગેરમાર્ગે દોરવાની હકીકતથી પણ નિવેદન જણાવતા હોય, જેની ખાતરીપૂર્વક કરી અને ઊંડાણપૂર્વક એની તપાસ ચાલી રહેલ છે.
સાહેબ, જેની ઘરની માહિતી આપી હતી, જેના ઘરનું એડ્રેસ વિગત, એ કોણ હતું?
એ બકુલભાઈ નામના વ્યક્તિ, હાલમાં એવું જણાવેલું છે કે બકુલભાઈ નામના વ્યક્તિ અને એનો મોબાઈલ નંબર આપી અને સામે સંપર્ક કરેલા હતા. હજી આપણે તો તાત્કાલિક પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપેલી હતી એટલે પોલીસ દ્વારા જ એનું સંજ્ઞાન લઈ અને સરકાર તરફે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા જ ગુનો દાખલ કરેલો છે અને જેના નામથી એનો મદદની જરૂર હતી કામની શોધવાની, એમને પણ આ ગુનાના કામે સાક્ષી છે. હજી એમને બોલાવી અને ઊંડાણપૂર્વક શા માટે એમનો સંપર્ક કરવા માંગતા હતા એની પૂછપરછ કરવામાં બાકી રહેલ છે.
સાહેબ, આના આરોપીએ ઓળખ શું આપી હતી? ક્યાંના પીએસઆઈ છે, શું કીધું હતું?
આ પીએસઆઈ જે છે મહેસાણા જિલ્લામાં પોતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે પીએસઆઈ રાઠોડ બોલું છું એવું અહીંયા ગુજરાત યુનિવર્સિટીના પીએસઓને તેમજ નવરંગપુરાના પીએસઓને પોતાની ઓળખ આપેલી હતી અને એવું જણાવેલું હતું કે જે વેહિકલ મોબાઈલ તેમના ઘરે જાય તો એમને મારો નંબર આપી અને મારી સાથે વાત કરવા માટે જણાવેલું હતું. પણ પોલીસના જે આ કોન્સ્ટેબલ અને જે ઇન્ચાર્જ ગાડી લઈને ગયેલા અને એમને જે વાત કરતાં એમને પ્રાથમિક દ્રષ્ટિએ શંકા ગયેલી હતી અને પીએસઓ પર પરત આવી પોલીસ સ્ટેશન અને એમને વાત કરેલી હતી કે આ કોઈ નકલી અધિકારી કે એમાં શંકા હોવાની હકીકત જણાતા ઊંડાણપૂર્વક ખાતરી તપાસ કરેલી હતી અને તેના આધારે આખી આ ગુનો આપણે ઉજાગર ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર SR બાવા દ્વારા તેમજ એના સ્ટાફ દ્વારા સંજ્ઞાન લઈ અને કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, બકુલભાઈએ ખરેખર એની વાઈફને કોઈ મેસેજ કર્યો હતો ખરા? એમનું શું કહેવું છે પોલીસ અધિકારી?
એ બાકી છે હજી, એના માટે હજી પૂછપરછ બકુલભાઈને હજી પોલીસ સ્ટેશન લાવવાના પણ બાકી છે, પૂછપરછ કરવાની બાકી રહેલ છે. એના દ્વારા પણ હકીકત આખી બહાર આવવાની બાકી રહેલ છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.